Hello YouTube family, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? જો આપણે છે મજામાં ને કામે જો અત્યારમાંથી લાગી ગયા છે ને અડધું કામ તો બતાવી દીધું, અડધું બાકી છે. કેમ કે બાપુની tithi હવે થોડીક મારા પપ્પાની નજીક આવે છે એટલે આપણે બધી તૈયારી કરવાની હોય. પહેલું તો આપણે જોઈએ દહીણું, તો આપણે કરવાની દહીણની તૈયારી. તો જો હાથરોટને એવું મોટા તગારાને લઈ લીધું છે, ઉપર પેટીમાં મંદિર ઉપર જ્યાં ઘઉં ભર્યા છે એટલા માટે તો ત્યાંથી લઈ આવવાનું છે. જો બીજું તો બધું કામ થઈ ગયું છે, ફળિયા બળિયા વળાઈ ગયા, તો ગાયને નીણ કરી નાખી. આવું બધું કામ અહીંયા હોય, આપણે ત્યાં ન હોય, બરાબર? કેમ કે ગાયને એવું બધું રાખે એટલા માટે. સાસને એવું ફેરવવાનું તો સાસને એ બધું ફરી ગયું, ઘી ગરમ કરવાનું તો એ બધું થઈ ગયું, દૂધ ગરમ થઈ ગયા. અને હવે તો હું બા બે ઘઉં કાઢવાના છે, તો ઘઉં વાવલી નાખી. એમાં છે ને લીમડો નાખેલો છે એટલે હવે ઓલા કરવા પડે, પવન છે ને તો અહીંયા ઓસરીમાં નાખી દઈએ ને એટલે નીકળી જાય. ચાલો આપણે હવે જઈ ઘઉં કાઢવા, તગારા લઈ લઈ અને આપણે ઘઉં હવે કાઢી નાખીએ. આપણે ઉપર આવી ગયા છીએ, એક તગારું ભરીને તો બાને આપી દીધું. અને જો આવી પેટી છે, પેટીમાં લીમડો નાખ્યો, દવા મૂકી પાવડર, એ ધનેડાને એવું થાય નહીં. અને હું તો અહીંથી દેવા મળીશું અને બા નીચે વાવલતા હશે, બા જાય નીચે વાવલ છે. તો મન મસ્તીનો વ્યૂ આવે ત્યારે તો તડકો સારો નીકળી ગયો. જો બા વાવલે ઘઉં, તો પાંદડાને હોય ને ઉડી જાય. થોડા ઘણા ઓલા કરવાના રે, બીજા હાવણી લઈને વાળી લે, ઉડતા જાય. પવન છે ને ઓલી બાજુ ઉભા રહ્યો બા, આમ પવન છે ને ઉગમણો. હા, તો ખાલી ઝાપટવાના રે. હા, પણ થોડા ઘણા તો ઉડી જ જાય. હા, હાલો ફટાફટ આપણે બાને દેવા મળી. હા, કાથરોટમાં ભરી લઈ, એક કાથરોટ રાખીશ, એક તગારું રાખીશ. હજી આમાં લીમડો છે છે ને, દવા બહુ નથી મૂકતા બાને, પછી ઓલો થાય ને એટલે ના પાડતા હોય કે મને દવા સડે એવી છે, એટલે જાજે ભાગે લીમડો જ નાખી. હવે આપણે બધા ઘઉં બાને ઓલા કરી દઈએ. આપણે ઘઉંને બધું ભરી લીધું અને વાળી પણ નાખ્યું. મસ્ત જાય ઠંડો ઠંડો પવન ખાઈ છે. હવે હવે જવું પડશે કેમ કે દહીણું ભરવાનું છે. હાલો ફટાફટ ભરી નાખીએ એટલે વહેલા વહેલા દહીણું દળાઈ જાય. અને જો આમાં મસ્ત જો બિલ્લા કેવા આવ્યા છે, આ છે બિલ્લીનું ઝાડ. તો આપણે અહીંથી મંદિરે ઉપરથી ચડીને એટલે અહીંથી આમું દેખાય. જો હાઈવે રોડ છે, આખો દી વાહન તો હમણાં તહેવાર છે જ બધી નિકાસ કરતા હોય. જુઓ મસ્ત લોકેશન અહીંયા આવે, એક નંબર ફોટા બોટા પાડવા હોય તો. બાપુની સમાધિ હવે સણાઈ ગઈ છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો વાડીનો વ્યૂ કેવો આવે, એક નંબર. રહેવાની મજા જ કાંઈ અલગ છે ભાઈ. આપણે તો દસ પંદર દી કુનાલ પ્રતિક તો વહી ગયા, મારે તો રોકાવું જ છે. એકદમ શુદ્ધ વાતાવરણ, મજા આવે, કાંઈ ખોટી મગજમારી નહીં, શાંતિ બિલકુલ બરાબર. હું બાન ભાઈ ત્રણ થઈ ગયા. જો હમણાં તહેવાર શરૂ થયા છે ને એટલે એક ધારું ફોર વ્હીલર બધું શરૂ જ હોય. એક થોડીક વારે પણ રસ્તો બંધ ન હોય, કેમ કે અહીંથી જ બધે જુનાગઢ ને એ બાજુ બધી પોરબંદર જવાય ને વેરાવળ, બધે આ રસ્તો આ જ બાજુ હાલે, એટલે થોડીક વારે બંધ ન હોય, એમને એમ શરૂ શરૂ જ હોય. ચાલો હવે આપણે બાને થોડુંક કામ કરાવી, બસ હવે આવવાનું બાકી છે ને. આજે બપોર પછી છે ને આપણે જવાનું કપાસ વીણવા, કેમ કે થોડીક વરસાદની એવી આગાહી છે ને તો થોડીક ભાઈને મદદ કરાવી, એકલો એકલો વીણે છે તો કહું છું. હવે જો ટાઈમ રહેશે ને તો બપોર પછી જઈશું તો આપણે વાડીનો વિડીયો બનાવશું, બરાબર. હાલો હવે અત્યારે દહીણા કરી નાખીએ, નાહી ધોઈ નાખીએ અને હવે પછી મળીએ. અમે રસોઈ બનાવવા મળ્યા છીએ, હું ને બા. બા હેનું બનાવ્યું બા શાક આજે?
આજે અડદની દાળ બનાવી, પછી લીલી હળદર, અથાણું એવું બનાવ્યું.
લીલી હળદર, બધા. હા, બા જો દાળ બનાવે છે ગેસ ઉપર અને મારે બનાવવાની છે રોટલી. તો આપણે વેણું લઈ લીધું, આપણે ચૂલે બનાવશું રોટલી, મજા આવે ચૂલાની રોટલી. જો અહીં આપણે દેતવાની જો દેતવા થઈ ગયો છે અને અહીંયા છે લોટ બંધાઈ ગયો છે અને આપણે પડવાળી રોટલી કરવાની, ચાર પડી રોટલી અને અડદની દાળ, રોટલી, કોબી મરચાંનો સંભારો અને લીલી હળદર ને હાલો હવે આવી જાવ ઘરની ગાયની છાશ. ચાલો બધા આવી જાવ જમવા. જાવ આપણે ફટાફટ બનાવી નાખીએ. હવે આજે મોડું થઈ ગયું છે, આ બધું કામ કર્યું ને પછી નાયા ધોયા એટલે મોડું થઈ ગયું છે. પણ નાસ્તો ને એવું કર્યું હોય એટલે કાંઈ ભૂખ લાગી નહોતી. અટાણે એક વાગવા આવ્યો હશે, કાંઈ થોડુંક મોડું થઈ જાય એવું થાય એટલે જ ને. તો ભાઈ નહીં આવી ગયો જો કપાસ વીણી, એ કપાસ વીણ્યા છે ને અમે બધે આવું ઘરનું કામ કરતા હતા. હાલો હવે ફટાફટ આપણે જો મસ્ત મસ્ત દેતવા થઈ ગયો છે, જો કેવો દેતવા થઈ ગયો મસ્તીમાં. હાલો હવે ફટાફટ રોટલી બનાવી નાખી. અહીંયા શું છે, બેઠા બેઠા શાંતિથી રોટલી બનાવે, પોરો થઈ જાય ને બે વાત. અને જો લીલી ડુંગળી ને એવું બધું લઈ આવ્યા છે વાડીએથી. હાલો બધાય જમવા. તો ભગવાનને થાળી ધરી દઈ પછી બધાય જમવા બેસી જાય. ચાલો હવે મળીએ પછી. જો આપણે છે આ પડવાળી રોટલી, જો સાત પડી રોટલી કરી, મસ્ત ચૂલાની રોટલી છે. આજે તો પવન બહુ નીકળ્યો છે, જો પવન બહુ જ ચૂલામાં લાગે છે. અને જો અહીં આપણે બીજી વણી લીધી છે અને આ રોટલી થાય. આજે મેં તો પડવાળી બનાવી, બાકી જલ્દી જલ્દી થઈ જાય ને. જો આ પડવાળી રોટલી.
તો તો અત્યારે વાગ્યા છે સાંજના સાડા ચાર, પણ અત્યારે એવું લાગે કે સાંજ પડી ગઈ છે એવું. જુઓ, કેમ કે વરસાદ બહુ અંધારો છે જો. અને અહીંયા તો આપણે પાણી શરૂ છે કપાસ પાવાનું. જો કપાસ કેવો છે જુઓ, હજી ફાલ બેહેસ છે, પણ જો આ વરસાદ આવશે ને તો બધા આપણે મહેનત માથે પાણી ફરી જાય. ભાઈ બિચારા કેમ મહેનત કરીને કર્યું હોય. તો મેં કીધું હાલ હું તને વીણાવા લાગુ. આપણે પહેલાં તો કરેલું છે ખેતરનું, એવું નહીં કે આપણે ભાઈ ન ફાવે, ફાવે જ તે ખેતી કામ હું આમ ન ફાવે. ગયા વર્ષે હું આવી હતી ને ત્યારે આપણે વ્લોગ બનાવેલો છે. તો જો હું આવી ગઈ છું આજ તો વીણવા. મેં કીધું વરસાદની ત્રણ ચાર દિવસની આગાહી છે ને, તો જે આ પહેલી વીણે બધે ખીલો છે ને એ બધું લેવાય જાય કપાસ. તો જો હું વીણવા લાગુ છું, એક એક ડોલ તો આપણે જો ભરીને નાખીએ. અને આપણે લીધી ડોલ હો, કે ઘરનું હોય એટલે હાલે, અહીંયા આટો મરાઈ જાય, આખી ભરાઈ જાય ને પછી નાખીએ. તો પંકજભાઈ તો ઓલી બાજુ વીણે છે ને જો કપાસ કેવો ખીલો છે જોઈ જાઓ. જુઓ છે ને આ બાજુ પવાઈ ગયો છે. જુઓ કેવા ડાફકા ડાફકા છે ને, જો આ બધું દેખાય ને. જુઓ મેં કીધું આપણે કાલે પ્લાન કરવું, મેં કીધું આપણે બે દિવસ વીણે, હજી બાપુની tithi બે ત્રણ દિવસની વાર છે. તમે ચાલતા ને હું વીણવા લાગુ ભાઈને. એમાં શું છે અત્યારે કોઈ આ દિવાળી ગઈ ને કોઈ અત્યારે દાળિયા મળે નહીં એમ થાય. તો કપાસ તો ઘણોય છે, આપણે સાત આઠ વીઘાનો છે. જુઓ હા છે ને આ વર્ષે કપાસ સારો થયો છે. જુઓ આ બધોય કપાસ છે. એ પંકજભાઈ એકલાએ કર્યું છે બધું, કેમ કે ટ્રેક્ટર લીધું હતું ને આ વર્ષે, એટલે કાંઈ નીંદવારીની ઉપાધિ નહીં એટલા માટે. એટલે એકલાએ કરેલું છે. કે મારે દાળિયાને એવું કરવું નથી, કે દાળિયા કરી કાંઈ ભેળું ન થાય એવું થાય ને એટલા માટે. અત્યારે કોઈ અહીંયા શું છે દાળિયા મળે નહીં, બહુ આઘું પડી જાય ને ગામથી એટલે કોઈ આવે નહીં એવું છે. તો જો આ કપાસ જુઓ, આ ખોટે ખોટો બગડે છે. ને મેં કીધું આ વરસાદની ત્રણ ચાર દિવસની આગાહી છે ને તો બધું બગડે, એ કરતાં મેં હાલી મેં જે વીણાય આપણે થોડોક થોડોક વીણી, આ પેલી વીણ થઈ છે એ તો બધો ખીલી જાય. જો આ બાજુ જુઓ કેવો ખીલો છે બધી. પછી એમાં શું છે વરસાદ થાય ને એટલે ઓલી ધૂળ ઓલા સાટા પડે ને એટલે કાળો પડી જાય વરસાદ. એ પછી આવે ખરો હાથમાં પણ કાંઈ એનો ભાવ ન આવે, હાવ બ્લેક જેવો થઈ જાય. જો હવે આપણે આવી ગયા વીણ, સાડા ચાર થયા છે, પણ જો વરસાદને એવું આ બાજુ અંધેરું હતું. જો ધારી સાવરકુંડલા આ બાજુ અમારે એ લાગુ પડે એટલે એ બાજુ હતો. જો હવે બસ જાય છે, જો અમારા ઘરની જો પાલીતાણા ઉપલેટા અત્યારે બસ જાય છે. આપણા ગામની બસ ગઈ, પણ હજી વાર છે જવાની, હમણાં કંઈ જવાનું નથી. બાપુજીની tithi પતે, tithi કરીને પછી મારે જવાનું છે. ચાલો આપણે થાય એટલે થોડીક મહેનત કરાવીએ, બરાબર. હા એક આપણે ઘરની કોળે જ હોય, જઈ ઘરનું છે એટલે જઈ વીણવું વીણવાનું જાય તે વહી જાય. પણ અત્યારે ઠંડો મસ્ત પવન આવે છે ને એટલે હું આવી, નકર ગરમીમાં તો પાછા ન રહી શકીએ. મસ્ત પવન છે એટલે વાંધો નહીં. આપણે કંઈ લુગડું ને માથે બાંધવાનું નહીં કંઈ ફાવે નહીં મોટે મોટે. થોડાક બ્લેક થઈ જાવ વાંધો નહીં, ઘરે જાવ પાછા રૂપાળા થઈ જશે. ચાલો હવે ફટાફટ જાઓ વીણવા મળી. મસ્ત મસ્ત જવો કેવો કપાસ છે જવો.
મને તો ગમે બહુ જ. પછી ઘેરે પાછું બાને કામ હોય ને, પણ હવે કાંઈ હમણાં કામ નથી, દહીણા ને એવું તો થઈ ગયું બધું, એટલા માટે મસ્ત મસ્ત કપાસ આપણે મળી વીણવા. એક ડોલ તો ભરીને નાખી આવી હતી, આપણે બીજી ડોલ કરી. કોથળીને કાપો ને એવું ન હોય, આપણે ડોલ ભરાઈ જાય કે કલરની ડોલ ઓલી મોટી રાખી છે, ભરાઈ જાય, નાખી આવે. હાલો બધા કપાસ વીણવા. એ થોડાક થોડાક સાટા ખરવા મળ્યા છે, તડકો છે ને વરસાદ આવે. તો જુઓ મસ્ત, જુઓ સૂર્યનારાયણ કેવી આમ જો કિરણ એકદમ છે ને ઓલા. આપણે તો કપા એક ડોલ તો વીણીને નાખીએ એવા પંકજભાઈ નાખવા ગયા છે, એક ડોલ બાકી છે. ઝીણા ઝીણા છાંટા ખરવા મળ્યા છે, હા ન આવે તો સારું એવું છે. જુઓ આમ સૂર્ય ભગવાન, જુઓ સૂર્યનારાયણ કેવા એકદમ વાદળામાંથી કિરણ કેવો વ્યૂ આવે, એક નંબર આવે ને. ને જો કપાસે ચમકવા મળ્યા. જો આપણે અહીંયા માળો છે, જોવામાં મસ્ત ચક્કીના બચ્ચા છે, જો ઈંડા જોવામાં દેખાતા હશે. ઉપર જો એક મિનિટ, જુઓ છે ચાર. તો આપણે કપાસ વીણીને વી વાસી ઘરે ને સાંજ પડી ગઈ છે. અત્યારે આમ અંજવાળું ઘણું બધું દેખાય, આપણે હાવ થઈ ગયું અંધારું, સાડા છ પોણા હાથ થઈ ગયા. જો આપણે થોડી ખુખડી પડી હતી તો ખુખડી ખાઈ છે. બા જો ગાય દોવાનું કામ કરે કે કરે, શું કરો બા?
આ એ દાંત દાદાને ઓલો લેણ વહી ગયું છે, સરખા ફીટ કરું છું.
હમ બા એ તો બે આપણે ભોળાનાથના મંદિર છે ને, બે નાગ દાદા ઉઠ્યા, જો સારા થઈ ગયા.
ઉટક્યા છે તો આ અલગ થઈ ગયું છે ને, સરખું કરું છું.
હમ આ ત્રાંબાના ઓલા પિત્તળના લાગે એમ છે ને?
આ પિત્તળ ધાતુ એવો હોય, આ ધાતુ ના હોય એવો.
હા તો કેવા ખાસા હોય એવા લાગે.
આ ઓલા છે તે અહીંથી અલગ થઈ ગયું.
આ ત્રાંબાના છે.
ત્રણ બારના. આ રામેશ્વર દાદાના છે, આ છે જડેશ્વર દાદાના.
હા તે બે નાગ દાદા બે મંદિર છે ને ભોળાનાથ, બે ને ઉટકી નહીં હા.
હા, બે મૂકી વરસાદ આવે એટલે બે મૂકી રહે.
વરસાદ આવે એનું શું કરવું? તો વરસાદ આવે ત્યાં મુકાય નહીં, પાછા પલ્લેટ લેવાને એવા ડાઘા પડી જાય એવું છે.
હા.
હાલો બધા ઉખડી ખાવા. તો પંકજભાઈ નીણ લઈને જવી એવા ગાયની, એ ગયો તો ગાયની નીણ લેવા અને કપાસ વીણીને આપણે વી એવા ગાય દોવાને કે જાઓ. સાટા ખરે છે એમ તો સાટા આવે છે.